ચીમ બોલું, બોલ ને, ચીમ બોલું.
હમણાં તો મુખ્ય
તારા police વાળાની બુનની ફોજ. હાલે બોલું, બીજું બોલ, શું બોલું?
શું
તારા police વાળાની બુનની ફોજ, પછી કઈ બોલું?
પછી કાંઈક તું બીજું બી બોલતો હતો એવું બોલ ને.
શું બીજું બોલતો હતો એ તો બોલ.
અરે મુખ્યમંત્રી સુધીની વાત કરતો હતો તું.
તારે મુખ્યમંત્રી હોમ મિનિસ્ટર બંનેની મની ફોજ, બોલ.
હા હા.
પછી બોલ, બીજું બોલ ફટાફટ.
પછી આ ઓલા આપણે ગૃહ ગૃહમંત્રી છે એની વિશે કાંઈક બોલતો હતો.
પણ તારો ગૃહમંત્રીની બોલની હોશ પછી
હા, એટલે તું કોઈથી ડરતો નથી?
બોલ. કોઈ તારો બાપ છે, તારી બેનને ગાલે તારી, એમ કહું.
હા, તું ડરતો નથી ને કોઈથી?
કોઈ નાખી નહીં.
જય હિન્દ, જય ભારત, જય માતાજી. આજે આ વિડીયોમાં જે દેખાઈ રહેલો જે માણસ છે એ તમે જુઓ, પ્રવીણ ઝખવાડીયા નામનો આ વ્યક્તિ છે અને ઉર્ફે તે ફેસબુકની અંદર નકલી આઈડી બનાવી અને ડુપ્લિકેટ આઈડી બનાવી અને ફેક આઈડી બનાવી. એક તો ઓગાણિયા મુકેશ કરીને જે આઈડી બનાવી છે એમાંથી મેસેજ અને ગાળો બોલે છે, અને બીજી આઈડી દેવી પૂજક ગબ્બર નામનો એક ફેક એકાઉન્ટ ખોલી અને છેલ્લા એક દોઢ વર્ષથી સમાજને હેરાન કરે છે, પરેશાન કરે છે. અને આ રેકોર્ડિંગમાં તમે સાંભળો કે જેને હદ જ વટાવી દીધી છે કે આપણા ગુજરાતના મુખ્યમંત્રીને એવી એવી ગાળો બોલેલો છે. તમે આ રેકોર્ડિંગ આમાં સાંભળો. અને આપણા ગુજરાતના ગૃહમંત્રીને પણ ગાળો બોલેલો છે, પછી અમદાવાદ પોલીસને, અમદાવાદ ડીજીને, અમદાવાદ પીએસઆઈને પણ ગાળો બોલેલો છે. અને આને કોઈ કાયદાની કે કોઈ પોલીસની બીક ન હોય એવું વર્તન કરે છે અને પોતે અમદાવાદમાં buttlegar તરીકે ઓળખાતો હોય અને આવા અલીગલ એક્ટિવિટી ધરાવતો આ પ્રવીણ ઝખવાડીયા નામનો માણસ અત્યારે આપણા દેવી પૂજક સમાજનું એક કલંક કયો તોય ચાલે. અને તમે જોવો છો એના સપોર્ટરો ઘણા બધા છે. ઇન્સ્ટાગ્રામમાં આઈડી ખોલીને ઘણા બધાને સપોર્ટર કરે છે અને ઇન્સ્ટામાં એલફેલ વિડીયો મૂકે છે અને કોઈ અપમાનજનક સમાજને નિશો દિશા દેખાડવાનું કંઈ વિડીયો બનાવે છે, ખોટી રીતે એક્ટિવિટી કરે છે. અને એના જે લફંગા દોસ્તારો છે એ પણ એવા એવા જ કાર્યો કરે છે અને આવી ફેક આઈડી બનાવી અને સમાજને હેરાન કરવાનું અને પરેશાન કરવાનું કામ કરે છે. અને આ વ્યક્તિ ડીએસએસ ટીમનો છે.
અને ડીએસએસ ટીમના તમને ખબર છે ઘણા બધા એવા અમુક લોકો છે કે જે સમાજને બદનામ કરવા નીકળ્યા હતા અને સમાજને પાસેથી ખરડા ઉઘરાણા કરી અને પોતાના ઘર ભરી દીધા છે. અને અત્યારે જ્યારે સમાજને જરૂર છે ત્યારે કોઈ ચિત્રમાં આવતા નથી. એવા ડીએસ ટીમનો આ વ્યક્તિ અત્યારે કોઈ કાયદાનું એને બીક ન હોય અને એવી બધી રીતથી ખોટી રીતે હેરાન પરેશાન કરવાનું કરે છે. અને મને પણ જેમ ફાવે એમ ગાળો બોલેલો છે, કારણ કે આપણા લોહીમાં નથી કે એની સામે ગાળ બોલી શકીએ. પણ તમે આખો સમાજ જુઓ કે આ પ્રવીણ ઝખવાડીયા જે છે એ અમદાવાદની અંદર રહે છે અને buttlegar છે. તો આ રેકોર્ડિંગ સાંભળો અને આવા ફેકું આઈડી બનાવનારા જે લોકો છે એની સામે આપણે પગલાં ભરીએ બધા મળી અને આની આઈડી ડિલીટ મરાવી એના માટે આપણે બધાએ પ્રયત્ન કરીએ. એટલે પહેલાં તમે આ રેકોર્ડિંગ પૂરેપૂરું સાંભળો. તારા બાપના આખા અમદાવાદના પોલીસવાળાના ઠેઠ મેન અધિકારી સુધીના તારા ફોન ચાલુ છે અને સાંભળે છે.
તું એટલે તું અધિકારી હે?
નહીં, સામાન્ય માણસ.
તારા અધિકારીને બોલની પોસ્ટ તો બોલ.
એટલે રહેવા દે, ડીજી સુધી વાત જાય છે, અમદાવાદ ડીજી સુધી વાત જાય છે.
તારા સામાન્ય માણસની માની પોસ્ટ પછી કે
હા, તો ડીજીપીથી નથી બીતો તું?
બોલ. તારો બાપ કોઈનાથી નથી બીતો, તારી બેનને ખાલે તારી તું સે ક્યાંનો એ ક્યાંને ખાલી
એમ નહીં, અમદાવાદ પોલીસથી તું જરા પણ બીતો નથી? એવડો મોટો માણસ હતો.
તારી બેનને શું તું દસ વાર ના કહેવાનું હોય, એક વાર કહેવાનું હોય તારી બેનને ખાલે તારી.
પણ તો એમ કહું છું તો ઠેઠ મુખ્યમંત્રી સુધી વાત પહોંચી ગઈ છે, તે ત્યાં સુધીને અપમાન કરી નાખ્યું છે, તે ગાળો બોલી છે, તો તું ડરતો નથી કોઈથી એમ તને કહી છી?
હું તારી બેનને ચૂદું, હું હું કોઈનાથી ડરતો નથી. તને ગાળો દઉં છું તો તું તો બોલ તારી બેનને ચૂદું એમ કહું તને.
હમ
હે, તારી જોડે ફોન ચાલુ તો તારા નહીં નથી બીજો, તારી બેનને ચૂદું. તારી છોકરી ક્યાંય ચુદાવતી હશે બાજુવાળા જોડે, જા ઘરે જા, ધ્યાન રાખ તારી છોકરીની.
એમ નહીં, તું કઈ એમ તું બુટલેગરનો ધંધો કરે છો તો એટલો મોટો ફાટેલો ફરે છો એમ?
હું હું તને શું કહું, ક્યાં તું તું ઘરે, હું તને તું ઘરે છે કે બહાર? હું હું તને એમ કહું તું ઘરે છે કે બહાર છે એમ કે પેલા.
હું બહાર જ છું.
તો ઘરે જા, તારી છોકરીને તારી બૈરું પેલા ચોકીદાર જોડે ચુદાઈ ચુદાઈ કરે છે, ઘરે જા.
કાંઈ વાંધો નહીં, પણ હું તને હું મારી ઉપાધિ કરી માં તારી ઉપાધિ કરે અત્યારે.
લોડા અંદર બહાર જલ્દી.
અત્યારે હમણાં તારે રાતે ઘરે રહેવું ને એ વાંધો પડશે પાછો.
બે તારી બેનને જુદું લાઈવ લોકેશન નાખું, તારી બેનને જુદું આજે હાથના ધમકી નહીં બીજાને દેજે.
આ નાખી દે ને વાત, શું કામ કરે છો? લાઈવ લોકેશન નાખ, વાત શું કામ કરે છો?
હા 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 તો તારી બેનને શું મારું.